નમસ્કાર, Vibes Of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોને વેપારમાં સારો આર્થિક લાભ મળી શકે છે. ભાઈ બહેનો વચ્ચે આત્મીયતા વધશે. તમે કલા અને સંગીતમાં ખૂબ રસ લેશો. કાર્યસ્થળ પર તમને નવા અનુભવો મળશે. લોકો તમારી પાસેથી સલાહ લેવાના પ્રયત્ન કરશે. વૃષભ રાશિના લોકોને વધુ પડતા આત્મવિશ્વાસના કારણે સમસ્યાઓનો સામનો કરવો પડશે. બિનજરૂરી મામલાઓમાં ફસાઈ શકો છો. ખરાબ સંગતના લોકોથી અંતર રાખો. મિથુન રાશિના લોકો આજે સામાજિક કાર્યોમાં ખૂબ સક્રિય રહેશે. તમારું માન અને સન્માન વધશે. ધાર્મિક કાર્યોમાં ધ્યાન આપશો. આળસને કારણે કામમાં અડચણો આવી શકે છે. વિવાહિત જીવન સુખમય રહેશે. કર્ક રાશિના લોકોના ઘરમાં કેટલાક ફેરફારો થઈ શકે છે. તબીબ વ્યવસાય સાથે જોડાયેલા લોકોને આજે અનેક પડકારોનો સામનો કરવો પડશે. કાર્યસ્થળ પર તમને સહકર્મીઓનો સહયોગ મળશે. જો તમે નવી નોકરી માટે અરજી કરી રહ્યા છો તો દિવસ શુભ છે. સિંહ રાશિના લોકોની જીવનશૈલી સુધરશે. કાર્યસ્થળમાં તમારી વાતને વિશેષ મહત્વ મળશે. તમે મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓ પર પૈસા ખર્ચ કરશો. અટકેલા સરકારી કાર્યો આજે પૂરા થશે. વરિષ્ઠ અધિકારીઓ તમારાથી ખૂબ જ ખુશ રહેશે. કન્યા રાશિના લોકો આજે કામમાં ધ્યાન કેન્દ્રિત નહીં કરી શકે, જેથી નવું કાર્ય શરૂ ન કરો. સુખ સુવિધાઓમાં ઘટાડો થશે. તમે જે સાંભળો છો એના પર તરત જ વિશ્વાસ ન કરો. મિલકત સંબંધિત બાબતોમાં સાવચેત રહો. તુલા રાશિના લોકો આજે તેમના અંગત જીવનને ઘણું મહત્વ આપશે. બિઝનેસ કોન્ટ્રાક્ટ માટે દિવસ ખૂબ જ સારો છે. સંતાનોની સિદ્ધિઓથી ખુશ રહેશો. નિર્માણ કાર્યમાં ઝડપ આવશે. ઘૂંટણમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. વૃશ્ચિક રાશિના લોકોએ તમામ કાર્યો સમયસર પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો. તમને સહકર્મચારીઓ તરફથી ઉત્તમ સહયોગ મળશે. તમે તમારા શત્રુઓ પર વિજય મેળવશો. પરિવાર સાથે બહાર જઈ શકો છો. ધન રાશિના લોકોએ અધૂરા કામો સમયસર પૂરા કરવા. જૂની ભૂલોને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. બાળકોને શિસ્ત શીખવાડવાની ખાતરી કરો. નવા પ્રેમ સંબંધોમાં પરેશાન થવાની સંભાવના છે. મકર રાશિના ડાયાબિટીસના દર્દીઓએ તેમના આહારનું ધ્યાન રાખવું. લેવડ દેવડમાં ઉતાવળ કરવાથી તમને આર્થિક નુકસાન થઈ શકે છે. વાણીમાં નરમ શબ્દોનો ઉપયોગ કરવો યોગ્ય નથી. વાહનોનો ઉપયોગ સાવધાનીથી કરો. કુંભ રાશિના લોકોએ રૂપરેખા બનાવીને કામ કરવું ફાયદાકારક સાબિત થશે. નવી ટેકનોલોજી વિશેની માહિતીને લઈને તમે ખૂબ જ સજાગ રહેશો. શુભ તહેવારોમાં તમે ભાગ લેશો. નોકરી કરતા લોકોની બદલી થઈ શકે છે.
મીન રાશિના લોકોએ જોખમી રોકાણ કરવાનું ટાળવું જોઈએ. આવશ્યક વસ્તુઓ ગુમ થઈ શકે છે. લોકો તમારા યોગ્ય કામનો પણ વિરોધ કરશે. પેટમાં ઇન્ફેક્શન જેવી સમસ્યાઓ થઈ શકે છે. કાલે ફરી મળીશું સવારે 7 વાગે. ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.